નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની મરચાની આવકની વાત કરીએ મિત્રો, મરચાની આવક તો બંધ છે મિત્રો. અને આજની હરાજીની વાત કરીએ તો ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર પાંચમાં આજે મરચાની હરાજી ચાલવાની છે મિત્રો. ત્યારબાદ મરચાની હરાજી પૈતા બાદ ટ્રાન્સપોર્ટ નગરમાં પણ હરાજી જવાની છે મિત્રો. તો હરાજીનો પણ ટાઈમ થઈ જ ગયો છે, ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના મરચાના બજાર ભાવ અને ભાવ વિશે થોડીક વાત કરી લઈને મિત્રો. તો જે રેવા મરચું છે, ઓઝત મરચું છે, એ ચાર હજાર આસપાસ સારું ક્વોલિટી હોય તો વેચાઈ રહ્યું છે મિત્રો. અને એવરેજ મીડિયમ ક્વોલિટી હોય તો મિત્રો પાંત્રીસો આજુબાજુ વેચાઈ રહ્યું છે. સાનિયા મરચાંની વાત કરીએ તો મિત્રો સાનિયા મરચાં ઊંચામાં બહુ સારું મરચું હોય તો ત્રણ હજાર આસપાસ વેચાઈ રહ્યું છે મિત્રો. અને એવરેજ મીડિયમ ક્વોલિટી હોય તો મિત્રો ત્રેવીસોથી સત્યાવીસોની વચ્ચેનું વેચાઈ રહ્યું છે મિત્રો. અને જે ફોરવર્ડની વાત કરીએ મિત્રો તો બે નંબર ફોરવર્ડ આવે તે વેચાઈ રહ્યું છે મિત્રો પાંચસોથી નવસો રૂપિયાનો. એક નંબર ફોરવર્ડ જે આવે ને એ વેચાઈ રહ્યું છે મિત્રો હજારથી પંદરસોની વચારે. તો કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશી.
આ એનો લાલચ મારા કરો, માછલી નો હોય આમ. માછલી ધરતી કાંઠે. તમે વચમાં ધરતી હોય તો કાંઠે લેવા મને.
પંદરસો ને એકાવન રૂપિયાનો થયો ફોરવર્ડ વાળો, કલરવાળો ફોરવર્ડ છે મિત્રો, પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
હા, વાહ. એમને પેલા ઉભા ઉભા. સારું હે.
બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ મરચાનો બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, કલરવાળો માલ છે, બાવીસો. આમાં અમુક ટકા કોક ફોરવર્ડનો દાણો જોવા મળી રહ્યો છે મિત્રો. અને સૂકું સારું છે.
સાહેબ, આ એકવી પેટી હાલશે તો આ ફેંકી મૂકજો. બાવી બાવી.
છસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આમ ફોરવર્ડનો છસો ને એકાવનમાં વેચાણું છે. આ બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ. આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. આ ફોરવર્ડ છે મિત્રો, આઠસો ને એકાવનનો ભાવ થયો. આ ફોરવર્ડનો આઠસો એકાવન.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
નવ ભારી છે બહુલાલ, ફૂકો માલ હાવ.
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આનો. બાવીસો ને એકાવન. સાનિયા મરચું છે. આમાં કોઈક દાણો ફોરવર્ડનો મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. બાવીસો ને એક રૂપિયાનો આનો પણ બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, બાવીસો ને એક રૂપિયામાં વેચાણું છે મિત્રો.